નમસ્કાર, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જીલ્લાના પાદરા તાલુકાના ડબકા ગામ ખાતે હાઈસ્કૂલમાં 15મી ઓગસ્ટના પર્વ નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. હાઈસ્કૂલના આચાર્ય સાહેબ અને અન્ય શિક્ષકો, ગ્રામજનો સાથે મળી કાર્યક્રમ રાખવામાં આવ્યો. સિનિયર રિપોર્ટર જે કે પરમાર સાથે વિક્રમ જારિયા, ડબકા.
આજરોજ શ્રી ડબકા જૂથ કેળવણી મંડળ સંચાલિત ડબકા સ્કૂલ ડબકા ખાતે 79માં સ્વાતંત્ર્ય પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી. ઉજવણીના ભાગરૂપે બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. તદુપરાંત શૈક્ષણિક વર્ષ 2024-25 દરમિયાન ઉત્કૃષ્ટ દેખાવ કરનાર, અભ્યાસમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર બાળકોને મંચ પર સન્માનિત કરવામાં આવ્યા. ધન્યવાદ.